ઓગણત્રીસ જૂનથી બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ડોક્ટરોના મતે અમરનાથની યાત્રાના મહિના અગાઉ દરરોજ ચારથી પાંચ કિલોમીટર ચાલવું જરૂરી છે. અમરનાથ યાત્રાનો ઓગણત્રીસ જૂનથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. બાબા બર્ફાનીના દર્શન માટે ગુજરાતભરમાંથી પણ હજારો શ્રદ્ધાળુઓ આગામી દિવસોમાં અમરનાથ પહોંચશે. અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાંથી નવસોથી વધુ શ્રદ્ધાળુઓને ફિટનેસ સર્ટિફિકેટ અપાયા છે. અમરનાથ યાત્રા માટે ગુજરાતમાંથી નવ્વાણુંથી વધુ હોસ્પિટલ, મેડિકલ કોલેજ પાસે શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટ આપવાની સત્તા છે, જેમાં અમદાવાદની અસારવા અને સોલા એમ બંને સિવિલ હોસ્પિટલોનો સમાવેશ થાય છે. આ પૈકી સોલા સિવિલમાંથી ચારસો ને પંચાણું અને અસારવા સિવિલમાંથી ચારસો ને પાંચ શ્રદ્ધાળુઓને તેમની ફિટનેસ ચકાસીને અમરનાથ યાત્રા માટે મંજૂરી આપવામાં આવી છે, જેમાં શ્રદ્ધાળુનું બ્લડ પ્રેશર, કાર્ડિયો સહિતની ટેસ્ટ કરીને તેઓ અમરનાથ યાત્રા માટે ફિટ છે કે કેમ તે ચકાસવામાં આવ્યા હતા. આ પૈકી ફિટનેસ સર્ટિફિકેટ રદ થવાનું પ્રમાણ અંદાજે બેથી ત્રણ ટકા હોય છે. ડોક્ટર પ્રકાશ ચૌહાણે જણાવ્યું હતું કે અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓએ તેના માટે શારીરિક રીતે પૂર્ણ તૈયારી કરી લેવી હિતાવહ છે, જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુઓએ દરરોજ આશરે ચારથી પાંચ કિલોમીટર ચાલવું જોઈએ. નિયમિત પ્રાણાયામ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે. ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને હાઇપોથેર્મિયા થાય છે. ધ્રુજારી, શ્વાસ લેવામાં સમસ્યા, પલ્સ રેટ ઓછી થવી તેવા લક્ષણો થાય છે. તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો, સતત પાણી પીતા રહેવું, ઊંઘતી વખતે પણ ગરમ વસ્ત્રો પહેરવા જરૂરી છે. આ તમામ બાબતોનું ધ્યાન રાખવાની સૂચના અપાઈ હતી.
અત્રે અમર અમરનાથ યાત્રીમાં પુરુષો, સ્ત્રીઓ, અમરનાથ સાઇનબોર્ડે નક્કી કરેલું છે કે તેર વર્ષથી નાના બાળકોને પરવાનગી નથી આપતા અને સિત્તેર વર્ષથી ઉપરના વયોવૃદ્ધને પરવાનગી નથી આપતા. પણ એ પણ છતાં બી પુરુષોને સ્ત્રીઓ જે યાત્રાએ જાય છે, એ લોકોએ યાત્રા જતાં પહેલાં ત્યાંથી સાઇનબોર્ડની સૂચના પ્રમાણે એક મહિના પહેલાં રોજનું પાંચ કિલોમીટરનું ચાલવાનું નક્કી, ચાલવાનું, જોગિંગ કરવાનું સૂચના આપવામાં આવે છે કે જેથી એ લોકોને કંઈ તકલીફ થવાની હોય તો તાત્કાલિક થાય અને એની ટ્રીટમેન્ટ થાય. અને સિત્તેર વર્ષના ઉંમરના જેને શ્વાસની બીમારી છે કે હૃદયની થોડી બીમારી છે, એવા લોકોએ ઓછી ઉંમરના હોય તો પણ એ લોકોએ જવાનું ટાળવું જોઈએ, કે ન જાય તો એમના માટે સારું છે. બાકી અહીંયા બધી ચેક કરીને, તપાસ કરીને જ ફિટ કરવામાં આવે છે.